ભાવાંજલિ ચાર. શીર્ષક છે ભાવથી. આ જીવન હરિ હું તારું જ ગણું, હા તારું જ ગણીને સેવું ક્ષણે ક્ષણું. આ જીવન હરિ હું તારું જ ગણું. તવ ચૈતન્ય સ્પર્શે મમ અણુ અણુ, નશ્વર દેહમાં રાખો પવિત્રપણું. આ જીવન હરિ હું તારું જ ગણું. અંતઃકરણમાં અસત્ય સદાય હણું, દિવ્યાતીત પ્રકાશ દિલમાં વણું. આ જીવન હરિ હું તારું જ ગણું. અક્ષરાતીત તેજમાં આપ જાણું, અપરંપાર મહિમા આપનું માણું. આ જીવન હરિ હું તારું જ ગણું. આપ જ કરતા બની કાર્ય દીપાવો ગણું. પ્રાર્થના પ્રેમ સ્તુતિ હું ભાવથી ભણું. આ જીવન હરિ હું આપનું ગણું.